આવ્યો મિત્ર, આવ્યું પાણી, આવ્યું પાણી, આવ્યું આવ્યું.
ધાણા લઈ અત્યારમાં ગદરો થાય બધે હાલવી તા.
ઝાકળ હે ઝાકળ. હે છે કેવો કેવો ટાટા બાય બાય કેતો ડાયરો આજે ને મસ્ત મજાનો જોરદાર ઝાકળ આવી ગયો છે.
કાકાને કે તો ઘર જ છે, ભોલકું થોડું. આમ કાકા બોલાવે, આમ બધા ટાટા બાય બાય કીધું, આવજો.
જો થી પહેલા આવ્યો હતો ને એટલો બધો તો નથી આવ્યો, ઓછો હે. અને વિડીયોમાં એટલો બધો દેખાય નહીં મિત્રો, થોડું થોડું દેખાય. ઝાકળ હે ઝાકળ, ફૂલ ઝાકળ આવી ગયો છે. હાલ ઓલી બાજુ આપણે હાલ્યા જઈએ. તો એને ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? એવું કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો હે ને સ્વાગત છે ડાયરો નવા દિવસે નવા વ્લોગમાં. પોપટ અત્યારમાં થઈ ગયું નહીં થાય, હમણાં આવશે થોડાક મોડાકથી. વહેલા સવારમાં આટો મારવો પડે અત્યારમાં જામફળમાં, તો જ રે, નકર તો પૂરું થઈ જાય, પોપટ ખાઈ જાય બધા. અત્યારમાં જો ઓલા કપાસના સકડા ભરી ભરીને જાય છે યાર્ડમાં. સકડાનો અવાજ આવતો હોય મિત્રો તમને. જો કે આપણે છે ને અમારા વિસ્તારમાં એટલો બધો ઝાકળ આવે નહીં, ક્યારેક જ જોવા મળે. બાકી ઝાકળ એટલો બધો અમારા વિસ્તારમાં હોય જ નહીં ઝાકળ. મારે ગંગા ખાય છે પાલો સિંગનો, દૂધ પી લીધું ગંગાએ. અત્યારે કલ્પેશ ગૌખળ ભરે, ગૌખળ ખાડા ભરાણા, એક અહીં ખાડો ભરાય, એક સામે ખાડો ભરાય. લઈ લેવાનું,
લાંબો કરેલો હોય તો ઢાલ પાડેલો હોય તો એ ભેગું થઈ જાય.
તળ નાખવું પડે તો એક ઠેકાણે વહી આવે.
તો ભેગું થઈ જાય.
ડોલમાં ગાળી લેવાનું, પછી આ કેરબા ભરી લેવાના મિત્રો. મસ્ત મજાના કેરબા. ધાણા લાવ્યા બા, ધાણા.
આ ધાણા લઈ અત્યારમાં ગદરો થાય બધે હાલવી તા. ઠેઠ છેલ્લે લેવા જવાનું.
એ ડુલા ગણે હે વાડે.
ઉમરા પાસેથી.
જે હે ને મિત્રો, તડકો આવે એવું લાગતું નથી ખાસ. આજે ધુમ્મસ જેવું જ વાતાવરણ છે. સવારમાં ઝાકળ હતો એ તો તમે જોયું હતું વિડીયોમાં. પોપટ બોલે છે, અહીંયા બોલે છે, આમાં બેઠા છે, યા ઉમરામાં બેઠા છે, લીમડામાં બેઠા છે અડધા. એટલાય પોપટ બેઠા છે. અવાજ તમને આવતો હોય, સંભળાતો હોય મિત્રો. રાજવીર આવી ગયો.
હાલો ડાયરો, હવે હે ને આપણે શિરામણ બને છે, બની જાય ને એટલે મસ્ત મજાનું છે ને શિરામણ કરી લઈએ આપણે. મિત્રો, આમાં પોપટ કેટલા બધા આવ્યા છે, જો બોલે, જો આવ્યા, જો આવ્યા, જો આવ્યા, જો આવ્યા. ઉડાડી એમણે મિત્રો કેટલા આવ્યા છે. હાય ઓય ગયા બધા, જો ખાઈ ગયા મિત્રો. અહીંયા એક અહીંયા, એક ઉપર છે અહીંયા, લાલ ઘોમ ખાઈ ગયા કેટલા તો પાછા આવ્યા. પાણી ચાલુ છે મિત્રો તુવેરમાં. બપોરના દોઢ વાગી ગયા છે અને ડાયરો માઇન્ડ બી બહુથી પોળી કરી દીધી પાછી. જો અને આખા ફળિયામાં પાછી લાંબી લાંબી પોળી કરી દીધી. અને બે દી હવે છે ને પડી રહેવા દેવાની છે, પછી એને ઠેલી ભરી લેવાની છે. મિત્રો છે ને આપણે કેટલા સાંજના છ વાગ્યે ને દસ મિનિટ થઈ ગઈ છે મિત્રો. જો ભાઈ બી તૈયાર ડુંગળી, મરચાં, ધાણા, ડુંગળી મૂળિયા તો જો મિત્રો કેટલા બધા મૂળિયા છે. હવે આપણે રાસાયણિક ખેતીમાં આવા ન મૂળિયા થાય, જોરદાર મૂળિયા થાય મિત્રો. આપણે માંડવીને ને ડાયરો ઢાંકી દેવી છે કાર્પેટ. મિત્રો હને આપણે બે ગાય દોઈ લીધી હા, અને બફેલો તો હને ના હોય, હમણાં કોણ તોફાન કરે બની ગયો તો કાબા <laughs> બાન દમ છે
ઉધરા તમને કે ઉધરા થઈ ગઈ.
<laughs>
દવા લેવી છે.
હા
બફેલો હમણે કો ચાર ટકે દવા દે.
હા, ચાર ટકે
ચાર ટકે દવા દે, એમાંય દૂધ ઓછું ઓછું પછી થતું જાય.
હમ <laughs>
નકર તો એક ટાઈમ દવા દેતો બે મહિને, એમાંથી નહીં ગયું.
ત્રણ ચાર લીટર થઈ રહેતું.
હા,
ફળનું રડતું હતું, એમાંથી નહીં ગયા.
અને આપણે એને ખાવી છે મિત્રો સારે સિંગ ઘરની માંડવીની.
આપણે હાથે ખારસિંગ બનાવી, ઓર્ગેનિક ખારસિંગ છે, વેસાતી નહીં.
હાલો ડાયરો, હવે હે ને તમે વાત જોતા હો વિડીયો બોર કર્યો એમાં પાણી કેવું ગયું કેવું ગયું વાત જોતા હે. હવે હે ને વિડીયો આગળ તમે એન્જોય કરજો. હવે હે ને આપણે અહીંયા પૂરું કરશું અને એ કાલનો વિડીયો શૂટ કરેલો છે ને ડાયરો, એ તમે આગળ એન્જોય કરો બધા. તો મિત્રો હે ને જરાક આમ થોડું પાણી આવી ગયું, ટાઢું થઈ ગયું ને એવું.
હાલો મિત્રો, છે થોડુંક આમ તો ને પાણી આવી ગયું, ગારો થાય એવું. કલ્પેશ આવી ગયો. ગારો નીકળે ગારો. મિત્રો, તમારા બધાના આશીર્વાદ ને અમારા કુલદેવીની કૃપા છે ને થોડું થોડુંક પાણી આવી ગયું છે શરૂઆતમાં જ તે સાઠ સિત્તેર ફૂટ આજુબાજુ આવી ગયું પાણી. જો ગારો થાય છે અત્યારે. આવ્યો મિત્રો, આવ્યું પાણી, આવ્યું પાણી. હાલો મિત્રો, ફૂલ પાણી આવી ગયું, ફૂલ. હાલો મિત્રો, પાણીનો ધોધ છૂટ્યો છે. મિત્રો, ફૂલ પાણી આવી ગયું છે. એટલે હાલે ભાગો, જોરદાર પાણી આવી ગયું. હાલો મિત્રો, સો ફૂટે એકસો પાંચ ફૂટ બોર છે. હાલો મિત્રો, હજી હમણાં ખખડ્યો થાય પાણીનો.
હા, તારી આવ્યો આવ્યો ને પાણીનો ધોધ મિત્રો. ફૂલ પાણી આવી ગયું મિત્રો.
આવી ગયું બહુ પાણી હે.
હે,
આવી ગયું, શું પાવા પડે?
ઓલું ખોલવું પડે તો ઉપર ઠેકડો થાય.
હા,
ઓલું રબરિયું કાઢવું પડે. એટલે મિત્રો પાણી આવ્યું જોરદાર.
હા, ઉભે ઉભે પાણી આવી.
ફાઇનલ હે ને મિત્રો, આપણે બોર થઈ ગયો પૂરો ને ત્રણસો ને તરી ફૂટ બોર છે. ને હવે એને મિત્રો સાફ કરવાનો હે. આપણે એને જો પાણીના ખખડિયા થાય.
હવે પાણી આવશે.
હા, હવે પાણી આવશે સારું. આવ્યું આવ્યું. ઉઠી ગયો મિત્રો. હને લાઈન મંડી ગયા કાઢવા. જો ગાય ગા ફટાફટી, જો ઓટોમેટિક સિસ્ટમ બધી હે મિત્રો. બે જણા જ છે જો, એક અહીંયા જાય મિત્રો ગાય ગા. જો હાલો મિત્રો, લાઈનો નીકળી ગઈ છે, જો હવે પેક કરે બધી.
દવા ન દેખાય.
બેહી ગયો.
પૂરું થઈ ગયું. હાલો મિત્રો,
પડી ગયો છે ફાઇનલી મિત્રો આપણે.
હા, થઈ ગયા કમ્પ્લીટ પૂરો મિત્રો. મિત્રો પાણીનો ખખડ્યો છે, આમાં નહીં દેખાય મિત્રો તમને. જોવા થાય ને મિત્રો ખખડ્યો પાણીનો, જો આમાં નહીં પણ મિત્રો દેખાય, અંધારું છે બધું. તો જો મિત્રો હે દેખાય પાણી પડે. આની ઉપર નતો ધૂળ ઉડતી બંધ થઈ ગઈ ગારો. ફાઇનલી મિત્રો આપણે ને બોર થઈ ગયો છે કમ્પ્લીટ, અને આપણે જરૂર હતું ને એટલું મિત્રો હવે મસ્ત મજાનું જોરદાર પાણી આવી ગયું છે. કાશી હે પૂરો કેમ મંડી રોવા? હે પૂછો,
હુઈ ગઈ હતી ને ઓલી ધા ઉપર હુવરાય.
એવું હતું.
હા, ને હેઠે હું હાટું રોય.
હમ
એને એને આગી કરીને પૂછે જોજે.
શિવ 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 દાંત કાઢો.
મને ડુંગળી જેવડા ડોળા કાઢ. આ લાડો હોય તો એટલું મોટું બાઈક
ચાલો ડાયરો હવે હે ને આપણે જવા દઈ ઘરે.
કરીએ. કાકાને કહેતો.
હમ જોકે આપણું આ ઘર જ છે આપણું.
હા, કાકાને કહેતો ઘર જ છે, ભોલકું થોડું.
હે શિવ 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 ટાટા બાય બાય કહેતો.
આમ કાકા બોલાવે. આમ બધા ટાટા બાય બાય કીધું, આવજો ફરી સવારે કાલે વહેલા વહેલા વિડીયો પહોંચી દેજો.
ચાલો ડાયરો હવે ને મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.
રામે રામ.